જય ગજાન ઉત્તમ ગોસ્વામી ધર્મ પરિષદ દ્વારા એવો અમારો પ્રયાસ હોય છે ગણપતિના સ્થાપન થાય છે સાથે સાથે ભારત માતા નું પણ અમે સ્થાપન કરી દર વર્ષે બહેનો માટે રાસ આયોજન હોય છે લોકડાઈ નો આયોજન હોય છે અને એ સામ થઈ દુકે નામ દેશ ભક્તિ ગીત ના કાર્યક્રમ છે એ આજે તમે જોઈ રહ્યા છો કે કેટલો માણસ દે ભક્તો દે ના ગીત નો રસપાન કરવા માટે બેઠેલા છે ગણપતિ દાદા ની આરતી પછી લગભગ કદાચ ક્યાંય ઓછું જોવા જતું હોય તો ગણપતિ દાદા આરતી થઈ જાય સ્તુતિ થઈ જાય પછી ભારત માતા ની રાષ્ટ્રગાન એટલે કે જનગણ મન ગાય અને ભારત માતા ને આપણે સેલ્યુટ કરતા હોઈએ તો બસ આપ રાજકોટ ની વાસી સૌરાષ્ટ્ર તમામ નગરજનો ને કર્મ જનતાને હવે છેલ્લા ત્રણ દિવસ બાકી છે આજનો બાદ કરતા ત્રણ દિવસ બાકી છે ભક્તિનગર સરકલે પધારો ગણપતિ ના દર્શન કરો અને આશીર્વાદ મેળવો